પાનધ્રોમાં પંદરસોમી ઈદે મિલાદની ઉજવણી. લખપત તાલુકાના પાનધ્રોમાં પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની પંદરસોમી ઈદે મિલાદ શાનદાર રીતે ઉજવાઈ હતી. જુલુસમાં વડીલો, યુવાનો અને બાળકો જોડાયા હતા. નાત શરીફ, સલાતો સલામ બાદ બજાર ચોક ખાતે દુઆએ ખેરથી જુલુસ પૂર્ણ થયો. મુસ્લિમ સમાજે ન્યાજની વ્યવસ્થા કરી અને દેશપ્રેમના નારા સાથે એકતા, ભાઈચારાનું પ્રતીક રજૂ કર્યું હતું.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઈટી તથા અનેક લાભો.